જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે જાણવાના છીએ મકર સંક્રાંતિના દિવસે ગાયને શું ખવડાવીએ તો આપણને એનો પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. મિત્રો, મકર સંક્રાંતિની આપણે ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ. જે કાંઈ પણ દુઃખ હોય એને ભૂલીને આ દિવસે સૌ કોઈ લોકો સાથે મળીને પતંગ ચગાવે છે અને દાન કરે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં આ દિવસે ગાયને ઘાસચારો ખવડાવીએ છીએ અને તેને ખીચડો ખવડાવવાની પણ પરંપરા આપણા શાસ્ત્રોમાં આપણને દર્શાવેલી છે. તો મિત્રો, હવે જાણીએ કે આજના દિવસે આપણે ગાય માતાને શું ખવડાવી શકીએ. આપણે જ્યારે પણ ભોજન કરતા હોઈએ ત્યારે મૂંગા પશુ કે પંખી માટે આપણે હંમેશા ભોજન અલગ કાઢતા હોઈએ છીએ. ઘણા લોકોને રોજનો ક્રમ હોય છે કે તે સૌથી પહેલાં ગાયને રોટલી ખવડાવે છે અને ત્યાર પછી જમવા બેસે છે. ઘણાના ઘરમાં એવું પણ હોય છે કે ગાય માટે એ ભોજન અલગથી પહેલાં કાઢવામાં આવે છે, એની થાળી અલગથી નીકળે છે અને ત્યાર પછી જમવા બેસવાની ટેવ હોય છે. કારણ કે ગાયની અંદર 33 કોટી દેવતાઓનો વાસ હોય છે. જો ગાયના માટે આપણે ભોજનની વ્યવસ્થા કરીએ તો એનું અનેક ગણું પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. માત્ર makar sankranti કે ઉત્તરાયણના દિવસે જ નહીં, પણ બને ત્યાં સુધી શક્ય હોય ત્યારે આપણે ગાય માતાને ઘાસચારો ખવડાવવો જોઈએ અથવા તો આપણાથી બની શકે તો ભોજનમાંથી પણ અલગ તેના માટે કાઢી અને તેને રોજ આપવું જોઈએ, કારણ કે એ આપણા પુણ્યનું ભાથું બાંધે છે. ગાયને માત્ર ગાય જ નહીં પણ આપણે તેને દેવી માતા તરીકે પણ પૂજીએ છીએ અને આપણે તેને અનેક વસ્તુઓ ખવડાવીએ છીએ. જે કોઈ પણ વ્યક્તિ ગાયની સેવા કરે છે, પૂજા કરે છે કે નિત્ય તેને કંઈ પણ ખવડાવે છે, તેનું ધ્યાન રાખે છે, તો 33 કોટી દેવતા સુધી આ પૂજા આપણી પહોંચે છે અને તેનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય છે. તેથી જો આપણે દરેક દેવી દેવતાઓની પૂજા કરવા તો જઈ શકતા નથી અથવા આપણી પૂજા ત્યાં પહોંચી શકતી નથી, પણ ગાય માતા આપણી સામે જ હોય છે, તો જો આપણે તેની પૂજા કરીએ તો 33 કરોડ દેવી દેવતાઓ સુધી આપણી પૂજા પહોંચે છે અને તેનું શુભ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. ઉત્તરાયણના દિવસે ગાયની સેવા પૂજા કરવાથી આપણને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે જો ગાયને રોટલી રોજ આપણે ખવડાવીએ તો આપણી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આવી વ્યક્તિ ઝડપથી પ્રગતિ કરે છે અને તે પોતાના પાપ કર્મોના બંધનમાંથી પણ ઝડપથી મુક્તિ મેળવે છે.
જો ગાયને રોજ રોટલી ખવડાવવામાં આવે તો દેવી લક્ષ્મીની કૃપા તેના પર વરસે છે અને જો આ રોટલીમાં ગોળ ઉમેરીને ગાયને રોટલી ખવડાવવામાં આવે તો તે દેવાના બોજમાંથી પણ મુક્ત થાય છે, એટલે કે દેવાનું બોજ પણ તેના પરથી ઉતરી જાય છે. જો કોઈ વ્યક્તિ ઉપર બુધ ગ્રહની ખરાબ અસર અથવા તો પ્રતિકૂળ અસર થતી હોય તો તેના નિવારણ માટે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ, જેથી બુધ ગ્રહની નકારાત્મક અસરથી બચી શકાય અને જીવનમાં સુખ શાંતિ લાવી શકાય છે. જો કોઈ વ્યક્તિ શનિ ગ્રહ સંબંધિત સમસ્યાથી પીડાતો હોય અથવા તો શનિ ગ્રહની તકલીફ હોય તો તેને કાળા રંગના ગાયની આજે સેવા કરવી જોઈએ અથવા તો ગાયને કાળા રંગની વસ્તુ ખવડાવવી જોઈએ, જેથી કરીને તે આ પ્રકારની મુશ્કેલીમાંથી મુક્ત થઈ શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ મંગળ ગુરુ દોષ અથવા તો મંગળ ગ્રહના દોષથી પીડાતો હોય તો તેણે આજના દિવસે લાલ રંગની ગાયની સેવા કરવી જોઈએ અથવા તો ઘરમાં જે કાંઈ પણ ભોજન બને એ સૌથી પહેલાં ગાયને અર્પણ કરી, ગાયને ખવડાવી અને પછી જ એ આપણે ભોજન લેવા બેસવું જોઈએ, જેથી કરીને આ મંગળ દોષ અથવા તો મંગળ ગ્રહની તકલીફથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. જો કોઈ વ્યક્તિને ગુરુ ગ્રહ સંબંધિત તકલીફ હોય તો આજના દિવસે ગાયને હળદરનું તિલક કરવું જોઈએ અને તેને ભોજનમાં આપણે રોટલી આપીએ તેમાં થોડો ગોળ અને ચપટી હળદર અને ચણાની દાળ ઉમેરી અને તેને રોટલીમાં ઉમેરી અને ગાયને ખવડાવવી જોઈએ, જેથી કરીને ગુરુગ્રહ સંબંધિત તકલીફમાંથી વ્યક્તિ મુક્તિ મેળવી શકે. મિત્રો, કોઈપણ વ્યક્તિને પિતૃદોષ સંબંધિત તકલીફ હોય તો ઉત્તરાયણના દિવસે તે ગાયને રોટલી છે, લીલો ઘાસચારો છે અને યથાયોગ્ય બનતી વસ્તુઓ આજના દિવસે ગાયને અર્પણ કરી તેને ખવડાવી શકે છે અને ગૌશાળામાં બને એટલી સેવા કરી ત્યાં પણ ઘાસચારો આપી દાન આપી શકાય છે, જેનાથી પિતૃદોષમાંથી પણ આપણે મુક્તિ મેળવી શકીએ છીએ. જો મિત્રો શક્ય હોય તો દરરોજ ગાયની સેવા કરીએ અથવા તો ગાયને કોઈ વસ્તુ ખવડાવીએ તો પિતૃદોષ એ ઝડપથી શાંત થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ એ આવવા લાગે છે, વ્યક્તિ પ્રગતિ કરવા લાગે છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિ makar sankranti કે ઉત્તરાયણના દિવસે ગાયની સેવા કરે છે, ગાયની પૂજા કરે છે અને ગાયને લીલો ઘાસચારો, ખીચડો અથવા તો ખોરાક ખવડાવે છે, તેને અન્ય દિવસો કરતાં વધારે પુણ્યની પ્રાપ્તિ આ દિવસે થઈ શકે છે અને તેના તમામ પ્રકારના દુઃખો દૂર થઈ તે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે.
તો મિત્રો, ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના દિવસે શક્ય હોય એટલું આપણી શક્તિ પ્રમાણે આપ ગાયની સેવા કરજો, તેને લીલું ઘાસ અને રોટલી ખવડાવજો અને આ સિવાય અન્ય પશુ પક્ષીઓને પણ આપણાથી થાય એટલી સેવા કરજો. આપ સર્વોને આ ઉત્તરાયણ એટલે કે makar sankranti ધામધૂમથી ફળે, દાન પુણ્યથી ફળે એવી ભગવાનના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. આશા રાખીએ છીએ કે આ વિડીયો આપ લોકોને જરૂર ઉપયોગી થશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને makar sankranti એટલે કે ઉત્તરાયણની શુભકામના અને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.